ગાડીઓમાં મૂકવા દીધી તો પછી આપણને તો હેના મૂકવા દી.
તાન આ જો અમારા સરપંચ સાહેબ રાતથી છેક દોતા બાજુ ડુંગરોમાં ફરે છે પત્રિકા લેવા માટે.
એ રોડ ઉપર ઊભા કર્યા
રાતના ત્રણ બે વાગ્યા છે, બે વાગ્યા છે, બે વાગે કમ્પ્લીટ છે જગ્યા પર ફરે. જો સુમસામ જગ્યા છે. એક કલાકથી ગાડી અડે ને તો એ કશું કોઈ હોમું જ નહીં મળતું. સરપંચ સાહેબ, તમે આ આ એરિયા તમને કેવો લાગ્યો કહેજો?
એરિયા વિકરાળ એરિયા, વિકરાળ એરિયા.
હા, વિકરાળ,
હમ
આમ ડર જેવું લાગે ખરું?
ના, ડર તો આયા છે ને.
આ એરિયા એટલો બધો ભયંકર છે તો આ લો હેડે જો અમારા. હા, બીજા ભુવાજી ઓય આવતા. ઓ ભુવાજી, જય જય આ બાજુ પગલો મારો એટલે ઉગતા જ આવવાના કરે. બાર વાગ્યા પછી જાગે દાડો ઉગે નહીં. જય મારા સિદ્ધેશ્વર મહારાજના તો જય જયમીન ભયા ફોલો કરો તો પાસ તો થઈ જાય ને નોકરી આવે. પહેલો પગાર આપજે હર્ષિતમાંની અને બીજો પગાર હમણાં માલવીમાં બેન આલજે હો. બોલો મા માં મેલડી સાક્ષી મા દેવી જય પકડ. આમંત્રણ આજે માતાજીનું અને આવતા વર્ષે આવતા આવતા તમે આમંત્રણ અમને આલો નોકરીનું બે એક. બોલો હર્ષિત વાની.
જય.
જોડી કેવી જોમી. એક વાગે આજે શેઠ કુંવારસી દોતા દર્શન કરવા અને માતાજીનું દર્શન કરવા આવ્યા, પત્રિકા લાવ્યા દરબારનું. જો સરપંચ સાહેબને અમે બધા એક વાગે ચા પીએ.
બાટો તૈયાર છે.
જો હા, આખો વાટકો સરપંચ સાહેબને આખો વાટકો પડે છે અને ચાની બાધા પાડી પાછી.
લાવ સરપંચ, બાટો લાવો બાટો.
હા, મેરા સરપંચ સાહેબ ખુશ છે. અમે બધા મોજ કરવા ઊંઝાયા છે. જો આ માસ્ટર સાહેબ રહ્યા, પૂરી ખાવા આનંદ ખુશ. કુંવારસી માતાજીની જ્યોત રાતના બાર એક વાગે. કેટલા વાગ્યા સાહેબ?
બાર ચાર ઓગણચાલીસના ટાઈમે પત્રિકા આવ્યા છે રાતે. તો અમારા ભગત જોયા ઈશ્વરજી, આ ભક્તોને અમારો બહુ ભાવ રાખ્યો. અત્યારે ઉઠીને ચા પાણી કરે, ભગવાન સુખી રાખે, ઘણું બધું હાલે. જો અમારા આટલા બધા ભાવિ ભક્તો, અમારા ભુવાજી, આ સરપંચ સાહેબ, માસ્તર સાહેબ, ભુવાજી, તમે વિચાર કરો આટલા સમયે આટલી સેવાઓ કરું છું, ભગવાન માતાજીઓને ઘણું હાલે. અને બાર એક વાગ્યા છે.